માતૃભાષા અંગે સરસ મજાના ઉદાહરણ રજૂ કરી માતૃભાષાની મહત્તા સમજાવી હતી સાહિત્ય સાહિત્ય અને અને સંયુક્ત ઉપક્રમે આજે વિશ્વ માતૃભાષા દિવસ ની ઉજવણી થઈ રહી છે અને આ દિવસ આપણી માતૃભાષા નો મહિમા કરવાનો દિવસ છે આપણે સૌ ગુજરાતીઓ છીએ ગુજરાતની અસ્મિતાને જાળવીએ પોતાની માતૃભાષાનું સન્માન કરીએ અને માતૃભાષાના જતન વિકાસ એટલે કે સંવર્ધન માટે સતત પ્રયત્નશીલ રહીએ અને આપણી ગુજરાતી ભાષા આજે આપણે જાણીને નવાઈ લાગશે કે ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રમાં પણ આજે આપણી યુજીસી જે છે તે એણે એક ખૂબ સરસ તૃત્ય પ્રયાસ કર્યો છે કે પોતાની માતૃભાષામાં ઉચ્ચ શિક્ષણ આપવાનું અને એ નિમિત્તે આપણા જે મેડિકલના વિદ્યાર્થીઓ છે કે ટેકનોલોજીના જે વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓ પોતાની માતૃભાષામાં જ્ઞાન મેળવે કારણ કે આ માતૃભાષા લાભીનારની ભાષા છે આજે આપણે છ સાડાસો કરોડ ગુજરાતીઓ છે પણ આખા વિશ્વમાં સાત કરોડ ગુજરાતીઓ ગુજરાતી ભાષા બોલીને પોતાની માતૃભાષાનો મહિમા કરી રહ્યો છે અને આપણા ગુજરાતની રાજની ભાષા એટલે કે રાજભાષા પણ ગુજરાતી છે એ જ રીતના રાષ્ટ્રભાષા એ આખા દેશની ભાષા છે રાષ્ટ્રની ભાષા છે પણ રાજભાષા ભારતીય સંવિધાનને તેને પોતાની રાજભાષા માની છે એવી હિન્દીનું પણ મહત્વ આપણે સાથે સમજવું જોઈએ આજે માતૃભાષા વંદના દિવસ તરીકે આપણે ઉજવીએ અને આપણા સૌ ગુજરાતી ભાષી મિત્રોને અભિનંદન આપીએ કે આ પોતાની માતૃભાષાનું જતન કરે આવનારી પેઢીને સંસ્કારો આપી જાય કારણ કે કોઈ પણ ભાષા પોતાની જે માતૃભાષા છે તેનાથી શ્રેષ્ઠ છે અને માતૃભાષામાં સંસ્કારોનું સિંચન થતું હોય છે તો ફરીથી આપ સૌને અહીંયા માતૃભાષા દિવસ નિમિત્તે અભિનંદન પાઠવું છું બિરસા યુનિવર્સિટીના કુલપતિ તરીકે અને એક અદના ગુજરાતી તરીકે પણ અભિનંદન પાઠવું છું ધન્યવાદ જેમાં પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું પુસ્તક તથા પુષ્પ કલગીથી સ્વાગત કર્યું હતું આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે

સક્ષમ સાધન જો કોઈ હોય તો તે છે આપણી માતૃભાષા એમ જણાવ્યું હતું આ પ્રસંગે માતૃભાષામાં વાત કરતા અને લખવા અંગે વિદ્યાર્થીઓ સામૂહિક પ્રતિજ્ઞા લઈને મારા હસ્તાક્ષર મારી માતૃભાષા અભિયાન હેઠળ માતૃભાષામાં હસ્તાક્ષર કરવા જોઈએ સૌ કોઈએ માતૃભાષામાં હસ્તાક્ષર કર્યા હતા પૂરા વિશ્વની અંદર વિશ્વ માતૃભાષા દિવસની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે અમારા નર્મદા જિલ્લાની અંદર અમારું નર્મદા સાહિત્ય સંગમ જન કલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળા અને ગુજરાત સાહિત્ય અકાદમી ના સંયુક્ત ઉપક્રમે જયારે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થતી હોય ત્યારે સરસ મજાનું માતૃભાષાનું મહત્વ એમને કેવી રીતે આપણે આખા ગુજરાતમાં તો ખરું પણ ભારતની અંદર દરેક વ્યક્તિ પોતાની માતૃભાષા નું ગૌરવ અનુભવે રોજિંદા જીવનમાં માતૃભાષાનો ઉપયોગ કરતા બાળકો છે તો અંદર બને ત્યાં સુધી ગુજરાતી કરે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો સરસ મજાનો સંદેશ અમારી આ સંસ્થાઓ દ્વારા બાળકો દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા દરેક લોકોના જનમાનસ સમક્ષ માતૃભાષાનું મહત્વ કર્યું છે અને હકીકતમાં અમે રોજના જીવનમાં ઉપયોગ કરીશું અને દરેક બાળક એક તો પુસ્તક જ અઠવાડિયામાં પંદર દિવસમાં મહિનામાં એક બે પુસ્તક વાંચન કરે રોજ અખબાર છે દૈનિક જે અખબાર આવતા હોય છે તેનો અભ્યાસ કરે વાંચે અને બને ત્યાં સુધી અમારા ગુજરાતી માતૃભાષાનો ઉપયોગ કરે એવો સંદેશો મેળવો છે આપ્યો છે અને અમે લોકો એ પ્રતિજ્ઞા લઈને હું ખુદ બાળે ધરી આપું છું એક શિક્ષક તરીકે કે મારા તમામ બાળકો રોજિંદુ ગુજરાતી ભાષા બોલશે આજે અમારી સ્કૂલમાં માતૃભાષા દિવસ ઉજવ્યો તે બદલ ખુબ ખુબ આભાર અમને ખબર પડી કે અમે કેટલા બધા અંગ્રેજી શબ્દ બોલ્યા છે તેથી આજે અમે પ્રતિજ્ઞા લીધી કે હવેથી અમે ઇંગ્લિશ શબ્દનો ઉપયોગ નહીં કરીએ આપણી માતૃભાષા ગુજરાતીમાં બોલીશું તે હું મારા હસ્તાક્ષર લખીને અ નિર્ણય લઉં છું મારું નામ કહાર હિમાન્શી મનોજભાઈ છે હું શ્રી સ્વામિનારાયણ વિદ્યાલયમાં ભણું છું હું ધોરણ અગિયાર સાયન્સમાં ભણું છું જ્યોતિ જગતાપ નેશન પ્લસ ન્યુઝ રાજપીપલા સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર